દાહોદના નાના ડબગરવાડની મહિલાનું મોત નિપજતા પરિવારજનોએ સાસરી પક્ષ અને તેના પતિ ઉપર મારી નાખવાના આરોપ લગાવી ભારે હોબાળો મચાવ્યો. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત નાના ડબગરવાડ ખાતે તૈનાત કરવામાં આવ્યો હતો. મૂળ દાહોદના નાના ડબગરવાડ ખાતે રહેતા અને હાલમાં મધ્યપ્રદેશના પેટલાવદ ખાતે રહેતા સંજયભાઈ દેવડાની પુત્રી ડિમ્પલના લગ્ન દાહોદના નાના ડબગરવાડ ખાતે રહેતા મેહુલ પરમાર જોડે છ વર્ષ પહેલા થયા હતા. તેમને પરિવારમાં એક આરવ નામનો અઢી વર્ષનો પુત્ર છે, પરંતુ પરિવારજનોના આરોપ છે કે ડિમ્પલના લગ્ન મેહુલ જોડે થયા ત્યારથી લઈને આજ દિન સુધી ડિમ્પલને તેનો પતિ અને તેના સાસરી પક્ષ દ્વારા અવારનવાર માનસિક અને શારીરિક ત્રાસ આપતા હતા અને તે પરિણીત મરણ જનાર ડિમ્પલને તેના પિયર પક્ષમાં ટેલિફોનિક વાત કરવા માટે પણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હોવાના આક્ષેપ લગાવાયા હતા. પરંતુ આજે જ્યારે તે ડિમ્પલ નામની મહિલાને ઘરમાં તેના પતિ દ્વારા માર મારવામાં આવી અને ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવાય ત્યારે તેનું મોત નીપજ્યું હોવાથી પરિણીત ડિમ્પલના પિયર પક્ષના લોકો ઝાયડસ હોસ્પિટલ ખાતે દોડી આવતા અને તેના પતિ ઉપર માર મારી મારી નાખવાના આક્ષેપ મૂકવામાં આવ્યા હતા. જ્યારે પિયર પક્ષ દ્વારા ડિમ્પલના મોત મામલે સાસરી પક્ષ ઉપર મારી નાખવાના આક્ષેપો મૂકી ભારે હોબાળો મચાવતા અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તેના કારણે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત નાના ડબગરવાડ ખાતે ખડકી દેવામાં આવ્યો હતો. જ્યારે ઝાયડસ હોસ્પિટલ ખાતેથી પરિણીત મહિલાની ડેડ બોડીનું પીએમ રિપોર્ટ કરાવ્યા બાદ ડેડ બોડીને અંતિમ ક્રિયા માટે સ્મશાન ગૃહ ખાતે લઈ જવામાં આવી હતી. ડિમ્પલના પિયર પક્ષની મહિલાઓ મોટી સંખ્યામાં મેહુલ પરમારના ઘર આગળ બેસી ડિમ્પલને મારી નાખવાના આરોપ મૂકી ન્યાય માટે રડતી હતી અને ભારે હોબાળો મચાવતી જોવા મળી હતી. ત્યારે ત્યાં હાજર ડિમ્પલની માતા અને તેની બહેન દ્વારા મારી નાખવાના આરોપ લગાવી જણાવતા હતા કે ડિમ્પલને એક અઢી વર્ષનો બાળક છે અને તે ત્રણ મહિનાથી પ્રેગ્નન્ટ હતી. તેનો પતિ મેહુલ અન્ય છોકરીઓ સાથે સંબંધ રાખી ડિમ્પલને માનસિક અને શારીરિક ત્રાસ આપતો હતો, જેમાં ડિમ્પલના સાસરી પક્ષના લોકો પણ ડિમ્પલને ત્રાસ આપતા હતા અને તેના કારણે ડિમ્પલને તેના પતિ મેહુલ દ્વારા માર મારી અને મારી નાખવાના આક્ષેપ મૂકી ભારે હંગામો મચાવ્યો હતો. જોકે હાલ તો ડેડ બોડીનો પીએમ રિપોર્ટ કરાવ્યો છે. પીએમ રિપોર્ટ બાદ જ તથ્ય બહાર આવે તેમ છે. ત્યારે આરોપ લગાવી રહેલી મહિલાઓનું શું કહેવું છે, સાંભળીએ તેમને.
મારી છોકરીને પેલા બી અમને બે ત્રણ મહિના પહેલા એને મારવાની આ લોકોએ રાતે ધમકી બતાવી. મારી છોરીએ છે ને આ લોકોની છાને ઉપર જઈને મારા પર ફોન કર્યો, મમ્મી તમે મને કાલે ને કાલે લેવા આવો ને તો હું ધાબા પરથી કૂદીને મરી જઈશ. બીજા દિવસ મેં મારા આદમીને અને મારા છોરાને લેવા મોકલો. મેં કીધું જો લઈ આવો એમ કરીને લેવા આવ્યા. એના હાહરા એના પપ્પાનો હાથ જોરથી પકડી રાખ્યો, મારા છોરાને અંદર ઉચકીને લઈ ગયો. ને મારી છોરીને બોલવા ના દે, મારી છોરીને બોલવા ના દીધી. એમ કે અંદર જા, એનો હાહરો મારવા ઉઠ્યો. એના બાપ ને બધા દેખીને એનો હાહરો મારવા ઉઠ્યો મારી છોરીને. મેં કીધું એના દિયરોને એમ કે કે અડધી રાતે કાઢી મેકું, રહે તો કાઢી મેકું, અડધી રાતે છોરાને લઈને. ઓ બાપા, મારા મારી છોરીને કે તારા પર બદનામી મેકી દે હું, હવે બદનામી મેકી દઉં કે ધણી ગમતો નતો એટલે નાહી ગઈ તું, એવી બદનામી મેકી દે હું. મારું ઓપરેશન કરાવવાનું છે, તું જા એના તને ઓપરેશન કરાવું. મોહલ્લા વાળા તારી મા બાપને ને તને થૂકેગા પેલી રંડી કે. એની હાહુએ કીધું એના બાપને, બોલે બે સ્પીકર પર ફોન રાખીને ગાળો દો તો ફોન બંધ કરવા જાય, ઘડી ઘડી ફોન બંધ કરવા જાય. વેવાણ એમ કે વેવાણ મારી જીવાની છે, હું વીસ તારીખના દન આવે તમારી છોરી તમારા ઘેરે સહી સલામત હું ને મારી બૈરી હું ને મારી બૈરી આવીને વેવાણ તમારા ઘેરે આવીને ગાડી ઊભી રહી જશે મારી. એમ કે તમે કઈ ચિંતા ના કરો. મારો છોરો ચિનારવા પણ મને કશું ખબર નથી, મારી એની લાડે એને કશું કીધું, એનો હાહરો એમ જૂઠ બોલ્યો. એના પછી મેં ફોન કર્યો, છોરીને સમજાવી દીધી કે ઓપરેશન કરાવી દે પછી મોકલવું તને. એમ કે
નાના ડબગરવાડ સાતમા નંબરનો વોર્ડમાં આ આ ડબગરવાડમાં એને આ છે તો અમે છોકરી ગરીબની છોકરી, અમે અહીંયા આ ઘેરે પરણ્યા છે, ગામમાં સાસરિયું, ગામમાં પિયર્યું, પણ આ છોરીને ત્રણ વાગ્યાના સમયમાં કંઈક મારી નાખી છે, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે ને આ લોકો બારોબાર લઈ જતેલા.
આખા સમાજમાં જાહેરાત કરાવવાની
આ તો આજુબાજુ વાળાએ કીધું, તેના કાકા કુટુંબ દોડીને આયા ત્યારે ત્રીજા માળથી છોકરીને દેખી છે તો ઘા મારેલા છે. એમને સાચો રિપોર્ટ જોઈએ ને એને જિંદગીની જેલ થવી જોઈએ ને એના છોકરાને કોઈ દેબી ના.
અમારા સમાજમાં બાવીસ ગામની છોકરીઓ જે બી છે, અમારી જ છે છોકરીઓ, અમારી જ
એને કોઈ બી હાલતા દીકરી હવે વિચાર કરશે.
એક જણ બોલો, બે માંથી એક જણી બોલો.
છોકરીઓ છે. એનામાં કોઈ બી છોકરીઓને તકલીફ ના આપે એ રીતના તમે કડક અને સરસ એ કાયદો કરીને અમારા સમાજમાં મોકલો.
ના કેસ ડૂબો બી ના જોઈએ.